જય માતા મિત્રો, આપણે જો ભેહું છોડી નાખી. આ પાકડાને અડધા જ અહીંયા ખાવા આવ્યા, દાંડર ખાઈ, બાકીની બધી વહી ગઈ. ઓલીમાં ભૂકો નાખી દીધો, ચરી લીધું છે, એટલે છાંય ઊભી ગઈ બધી. હા, હું અહીંયા નાખી દીધું, મેં ખાઈ લે ને ઘડીક વાર દાંડરને. અને આપણે આ ગેટ બનાવી નાખ્યો હતો કાલે, પરમ દિવસ સાંજે બનાવ્યો હતો, ભાઈ ટાઈમ બેડો નહોતો. આટલો ગેટ રાખ્યો, આ એંગલ આડું નાખી લાકડા રાખ્યા ખાલી, પાડેડા નાનકડા ને અંદર ગરી ગયા એમને. ને આપણે અહીંયા જો દાંડરા બધી નાખી દેવાની બહાર, ખાઈ ઓછી પણ નાખી દે ને તો ખાઈ જાય પડી પડી. અત્યારે જો બે પાડો અહીંયા આવતા રહ્યા છે, બે ગાયો આપણી ઊભી બી. આ બધું ખાતર પડ્યું છે, છાણનો જ છે સ્ટોક. એક ઉકળ અહીંયા છે ને એક ઓલી બાજુ છે. મંગુન ગોરી અહીંયા ચરે. તો જો ઈંડા અહીંયા પડ્યા છે, એમને કોઈ પંખીડું આવતું નથી, હવે બધા એમને પડ્યા છે. હવે આને ઉપાડીને આપણે જો અહીંયા હાસભર ગમે રાખી દઉં ખૂણામાં, ગમે મીંદડો ગમે ખાઈ જાય, પછી શું થાય હવે? કેમ કે આપણે અહીંયા ખબર પડે નહીં, રોગે રાખીને આપણે કરશું હું બચ્ચા થાય તો અમે મીંદડા મારીને ખાઈ જાય. આપણે અત્યારે જે ભૂકો નાખવાનો, આમાં જો આ ખાડા ખોદી નાખે ને એ આપણે મોરલા આવે છે, કેમ કે આમાં ડેડવા નીકળે ને કોક કોક, એ બધું જ આખું અહીંયા ખોદી નાખું કાઢીને આમ કરી લીધું છે, આખી પોલાણ પડી. કેમ કે આમ બધું ધીરે ધીરે ખોઈતરા રાખે છે. આમાં કટકા નીકળા રાખ્યા દોરીના, ઘણા એવું નીકળ્યું કટકા, કાંઈક ને કાંઈક માંડવીમાં આવતું જ હોય ભેગું. અત્યારે પાકડા છોડવાનો ટાઈમ થઈ ગયો. હવે મોટીને ભૂકો નાખી દીધો, ખાઈ લીધું. બધી વાત જો ને ઊભી છે. વાહ, આ હે ને તું એને ઠૂઠિયા હે ને એ વાટી લીધી, ખાઈ છે, લીલી થઈ ગઈ છે. કેમ કે 10-15 દિવસ થઈ ગયા વઢાઈ ગઈ, એને પાછી કોર મૂકી દીધી હતી. એક પાણી આખું કાઢી ગયો તો વળી પાછી થઈ ગયું. કંઈ કરવું નહોતું ભાઈને, ટ્રેક્ટર મારી દીધી. બાકી જો બધું આખું ખાડું ચડે.
ઓલી બધું પાણી પીવા વહી ગઈ. પાકડા છોટેલી મોટી ભાગે. કેમ કે આ ચાર પાંચ જ ખાય, બાકી હમણાં ધીરે ધીરે બધી પાણી પીવા હાલતી થાય. બે કોલી ભાઈ દાંડરમાં ભાગશે, બે મારવામાં ધ્યાન દે, બધાને ભાગ પડી જાય પછી ધીરે ધીરે. પછી આ ભેંસને આપણે ઇન્જેક્શન મરાવી લીધા અને 104 ડિગ્રી તાવ હતો. આને છે ને એ પરમદી ભેંસે શિંગડામાં લઈ લીધું હતું, પાછળનો ભાગ હોજી ગયો. આચારમાં નથી તો મેળાવતો, દોવા દેતી હરખી દુખે. આને સુગર બહુ ઘટી જાય. આને તો ને કેલ્શિયમ પાવાનું કીધું છે. આ વખતે બધી ભેંસોમાં એવું ને એવું છે, માંદું પડે. અને ગયા વર્ષે અમારે એટલી દવા લેવાની જરૂર નહીં પડતી હોય. આ વખતે માઠું વરસ હોય ને તો બધું માટી ભેગી બેસે. આખા વરસમાં દવા ચાલુ જ રહે. 15 દીમાં બે ફેરે ડૉક્ટર આવવા જોઈએ, કાંઈક ને કાંઈક હોય જ. નાને કોઈ દી જરૂર ન પડી, પણ આ વખતે જરૂર પડી. 2-3 દિવસથી આ દવા નથી દીધું. તે ઇન્જેક્શન એક અહીંયા માર્યું, બે ઓલી બાજુ માર્યા. એની પહેલાં 2 દી પહેલાં માર્યા હતા, પણ તો મેળે ના આવ્યું. બાકી જો બધી અહીંયા ભૂકો ચાટી લીધો, હવે દાંડરમાં વહી જાય ઘડીક વાર. ને આજે ભૂંડડા વીખી ગયા ખાતર, રાતે પડે ને ભૂંડડા વીખી જાય. 15નું ટોરું છે આખું, આગલા બ્લોગમાં તમે જોયું હશે. બાકી જો ગાયો હવે છોડી છે. આ જો ગાય ભૂકો નાખો દી ખાવા પહોંચી ગઈ સીધી. ના આપણે જો જમના છોડવા ઉતામળી થઈ. પછી બસ બસ છૂટી ગઈ બેટા. ના બધા બેઠા આરામથી. હા હા ભાગ, એ પાણીમાંથી સીધું. અરે આ બધી ને સૂકો ખાવા સીધી આવતી રહી. ગાયું નાખ્યો ને એ ખાઈ જાય કાંઈ ગા બધી. જો આ છૂટે ભેગી સીધી પાણી ઉપર. કૃષ્ણ રાડું દઈએ કેમ કે છોડવા હાટું થઈ. તો આપણે જો તે બે બધી દાંડર ખાય. આપણે ખાલી એક ગેટ પાસે બેહવાનું, બાકી ક્યાંય જવાનું નથી. એટલે જો અહીં બધી નાને નાખી દીધી, ખાઈ હવે. રાધા હમણાં આવે. પાડો આપણે જા ખડેલી હામી આગળ કરે એવું લાગે. નાકર હરખી બાંધવા નથી દેતો, એવો ઉપાડો લઈએ. આપણી રાધા જો હમણાં ઉડવાનું કરશે, જોજો.
રાધા માર છે ને લેની જાય. જો માયરી નગર હમણાં ઉડત એવું ગોરી માથે ઉડવા જાય. ગોરી હા કેવી કાતરાઈ ગઈ. રાધુ હા હાલો હાલ બેટા હા હા અહીંયા આવ. આમાં હે ને ભૂંડડાની ગંધ આવે. આમાં હે બાવળામાં અત્યારે હે. બાકી જો કપાને હાટિયું ખાય અડધી ને અડધી અહીંયા ઊભી રહી ગઈ, એટલે બધી ભેગ્યું ખાય. ના તો કંઈ ચરતી નથી હજી. ડૉક્ટર સાહેબ ઇન્જેક્શન મારી ગયા અત્યારે, ત્રણ ઇન્જેક્શન માર્યા છે. કેમ કે જો આ હોજા પકડી લીધો છે ઇન્જેક્શનનો, અહીંયા બે મારેલા છે ને, જો મારવાનું કરે. પડું હા હલે હુર હાલે હા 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 ખબર હે બે નથી કોઈ. રાધા ખારી એવી થઈ ગઈ. જો આ હાથ દીધો, હવે પાછળ આ ભાગમાં હાથ અડવા ન દઈએ. જો એ લાતની એક લાત અડી ગયો એટલે બીજી ખેરે ગાયું રાખીને બંધ રાખ કરી દે ભાઈ, ખબર છે. પણ અત્યારે એની માથની હાઈટની માથે છે. 28મો મહિનો હાલે લગભગ આને. 2021માં 11મા મહિનામાં જન્મ છે આનો, 10 તારીખે. પણ મા દીકરીએ કોઈ કીએ નહીં. આમ જ જોવે ગમે છે ભૂંડડા ભૂંડડા. 21 મહિનાની આટલી દેખાય, 21 મહિનાની પણ 2 વર્ષ માથે થયા છે એની. 3 મહિના માથે એટલે 24 27મો મહિનો હાલે. હાઈટ હારી પકડી ગઈ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. ને સબસ્ક્રાઈબ કરજો ગમે એમ કરી. 1K તો કમ્પ્લીટ કરાવો આપણે યાર. 1000 નથી પૂરા થયા હજી, 1000 કરાવો. આટલા બધા જોવે આમ આમ ના કરાય. માલધારી ભાઈ એટલા તો સપોર્ટ કરી શકે ને.